હેલો ટુ ફેમિલી, અત્યારે તો પાછા આપણે આવી જાય અહીંયા નીલભાઈના ઘરે અને પંકજભાઈનું છે આજ જમણવાર રાખેલું છે, તો આવી જશે ઈ. અને જો અમારે નીલભાઈ રાજદીપભાઈ આવી જાય, આપણે આમ જઈએ હવે.
એટલે મુઈ એ 55.
અત્યારે જો મિત્રો તો બધા મિત્રો આવી જશે જમવાને, જો બધા જમે છે.
મિત્રો મહેમાન છે એમ કહેવાય.
અને અમારે અહીંયા ફરદીનભાઈ એ મને કહે કે મહેમાન છે એમ કહેવાનું. આ અમારે મહેમાન રાજદીપભાઈ. અમે અમારા ભૂરા શેઠ ને ઋતુલ ને બધા બેઠા છે, મિલનભાઈ કાકડિયા. મિત્રો અત્યારે અહીંયા બધા ભાઈબંધો જમવા બેસી જશે. જતીને વ્લોગ શરૂ કરી દીધો. સંજયભાઈ, જીતેન્દ્રભાઈ ખસિયા જો ભજીયા ખાવા બોલાવે, મોન્ટુભાઈ લાડો ખાવા. મિત્રો આપણે બધા મિત્રો પાસે લાવી જાય પછી અહીંયા ભાવેશભાઈ પાસે ને ભાવેશભાઈ જો ભાવેશભાઈ નું કામ સારું છે, સાસ ભરે હો ભાઈ. એ ભાવેશ, ભાવેશ રિહાજ જો. અને અહીંયા જો રસોડા વિભાગ છે આખો, બધા જમવા બેસી જશે. અને અમારા પંકજભાઈ વરરાજા, અમારા સોફિલભાઈ, સોફિલ બેસી જશે. જયભાઈ,
કે બોલો,
હા
લાઈક કરી દેજો, કદાચ શેર કરજો ડીકે ભાઈ ને.
હા, નીલભાઈ, એકે ભાઈ. તો આ જો અમારે સુઝલભાઈ અશ્વ પ્રેમી. એ સુઝલ
તું યો અત્યારે
જો જતીન ડિસલાઇક એમ કહેવાય હો, ડિસલાઇક એમ પાછો કે લાઈક કરો. આ શિબાકા ગોલ્ડન પ્રો, કિટ્ટુભાઈ, શુભમન ગિલ, કેમ એમ હું છું
કાંઈ સુનેલા ભાઈ બેઠા અમને. લાઈક કરી દેજો ભાઈ ડીકે ભાઈ ને, સબસ્ક્રાઈબર કરી દેજો, શેર કરજો અને ફોલો
લે.
લાઈક કરો, ફોલો કરો.
આ જતીન ના પપ્પા દિનાકા.
શેર કરો.
હા, લાઈક કરો, ફોલો કરો.
અહીંયા ગધેડિયામાં તો ફૂલમાં ફૂલ મજા આવે છે લગ્નમાં, તમે પણ આવો ને સાથે મળીને બધા મજા કરીએ. જો મિત્રો જાય ધીમે ધીમે અંદર, અહીંયા તો મજા આવે એવું છે બધું. આપણે તો પહેલી વાર આવ્યા હો પાછા અહીંયા. ફેમિલી અત્યારે આપણે પહોંચી ગયા છીએ અહીંયા ગધેડિયામાં જવાહર મેદાનમાં ભાવનગરમાં, આ પંકજભાઈના મેરેજમાં. અને જો બધા મિત્રો આવી ગયેલા છે, તો આ છે અમારા બધા મિત્રો. જો કેવું લાગે તમને કમેન્ટ કરી દેજો. ગયા સંજુભાઈ. અત્યારે અમે બધા મિત્રો જાય છે, અમે પંકજભાઈના મેરેજમાં આવ્યા તો પંકજભાઈના માંડવે જાય પેલા બધા. ફૂલ પબ્લિક છે.
અમારા માંડવાનો નંબર કેટલો છે એ તો કઈ અમને ખબર નથી, એટલે જાય છે. તો અત્યારે આવી જશે અહીંયા પંકજભાઈ ના માંડવે અને અહીંયા જો બધા મિત્રો છે. પંકજભાઈ આવે છે. અહીંયા તો બસ ફડાચિયા ફૂટવા માંડ્યા, બલૂન બલૂન ડ્રોન ડ્રોન થી વિડીયો શૂટિંગ હાલે છે. સામે ફડાચિયા ફૂટે છે. તો બધા હાલ્યા જાય છે. આપણે આપણા માંડવે જઈએ પાછા અને પછી પાછા મોજ કરીએ. તો જો મિત્રો, સમૂહ લગ્નમાં તો મેળાનું આયોજન થયેલું છે. આ જો છે જમ્પિંગ ડાન્સ છે. પ્લેનમાં બેવું હોય તો તમારે સ્વિમિંગ પુલ છે નાના છોકરાને કરવા માટેનો. બનારસી મીઠા પાન ખુરશી બે હોય તો તમારે. જો ભાવનગર બુક ફેર પુસ્તક મેળો છે. આ અલગ અલગ બધી બુક હોય, સસ્તા ભાવ મળે. રામાયણ, સ્ટોરીઝ હોય, મહાભારત, જાતક કથા, બધી અલગ અલગ બુક છે. જો નાના નાના કપ છે, હોય તો આવી જાવ તમે બધા. ગધેડિયામાં ભાવનગર. એટલે અલગ અલગ વસ્તુ મળે. આ બાજુ બધું ખાવાનું મળે છે. નાના નાના કપ ને એવું.
તેમના જીવનની શુભકામના આપું છું. સોમનાથ દાદાને પ્રાર્થના કરું કે તે તેમના જીવનમાં ખૂબ જ આગળ વધે અને ખૂબ જ આગળ વધે એવી સોમનાથ દાદાને પ્રાર્થના કરીશ. જ્યારે ખાસ કરીને આજે સમૂહ લગ્નમાં જે જે જોડાણા.
સુશાંતસિંહ ગોહિલ, ઉપપ્રમુખ શ્રી રાજપૂત સમાજ ભાવનગર, તેમનું પણ બ્રિજરાજભાઈ છે એ શાલ ઓઢાડી અને ફૂલ આપી સ્વાગત કરશે.
જે જે મકવાણા ગોપનાથ હોટલ અને હિરેનભાઈ ડાભી અને જયસુખભાઈ આપણી વચ્ચે પધાર્યા છે, તેમનું સ્વાગત છે.
મેં અહીંયા સમૂહ લગ્નમાં આવ્યા પણ હવે હાવ થાકી જશે અને ઘણું ખરું પબ્લિક ખાલી થઈ ગયું છે. આવ્યા તેવા ઘણું બધું પબ્લિક હતું ને પબ્લિક બધું ખાલી થઈ ગયું છે. પંકજભાઈની જાનમાંથી આપણે પાછા રિટર્ન આવી જશે ઘરે અને હોઈ જાય. સો મિત્રો, વિડીયો જોવાની મજા આવે તો નાની એવી લાઈક કરી દેજો, તમારી કમેન્ટ કરી દેજો. હવે નેક્સ્ટ વિડીયો મળશું, ત્યાં સુધી બધાને જય રામ આપે, જય મેલડીમાં, બાય બાય.